નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot ઇન્દ્રભારતી બાપુએ રામ મંદિર બાબતે આપ્યું નિવેદન. સમગ્ર rajkot બન્યું રામમય, સફાઈ અભિયાન તેમજ કોલેજોમાં રેલી. સુરત પોલીસે દારૂ બિયરનો મોટો જથ્થો પકડ્યો. હવે સમાચારને જોઈએ વિગતવાર. થાનગઢ તાલુકા ભાજપ પ્રમુખ કોંગ્રેસમાં જોડાયા. બચુભાઈ ડાભી કમળ છોડી કોંગ્રેસનો પંજો પકડતા રાજકીય ગરમાવો. આજે અમદાવાદ પ્રદેશ કોંગ્રેસ ઓફિસ ખાતે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના હાથે ખેસ પહેરીને થાનગઢ તાલુકા ભાજપ પ્રમુખ એવા બચુભાઈ સોમાભાઈ ડાભીએ ભાજપને રામ રામ કરીને કોંગ્રેસના પંજો પકડતા રાજકીય હલચલ મચી જવા પામી છે. ત્યારે ચોટીલા પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા, થાનગઢ કોંગ્રેસ પ્રમુખ ભૂપતભાઈ ગાગડિયા, થાનગઢ શહેર ભાજપ પ્રમુખ મળગુભાઈ ભગત, નગરપાલિકા સદસ્ય બાપાલાલ ઝાલા સહિતના કોંગ્રેસના આગેવાનો સાથે બચુભાઈ ડાભી અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચી ગયા અને કોંગ્રેસનો ખેસ ધારણ કરેલ હતો. અહેવાલ પરમાર ભગીરથસિંહ મોડી.